સુજલામ સુફલામ કેનાલમાં પાણી ના છોડાતા ખેડૂતોએ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે કરી બેઠક. દિયોદર, લાખણી અને થરાદ પંથકમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ખેડૂતોએ ધરણા કર્યા બાદ પણ પાણી નથી છોડાયું. ઉનાળુ સિઝનમાં વાવેતર કરેલ બાજરીના પાકને ભારે નુકસાન થતી હોવાની ભીતિના પગલે ખેડૂત આગેવાનોની રજૂઆત. જિલ્લા ભાજપ પ્રમુખે પણ જલ્દીથી પાણી છોડાય તેવી આપી ખાતરી. ખેડૂતોને ખાતરી આપ્યા બાદ ધરણા પર ખેડૂતોએ સમેટી લીધા હતા. ધરણા સમેટાયા બાદ સુજલામ સુફલામ કેનાલમાં પાણી ના છોડાતા ખેડૂતોમાં હતો રોષ.